ક્રિસ્પી menduvada બનાવવા માટે 1 કપ અડદની દાળને સારી રીતે ધોઈને તેમાં પાણી નાખી 3થી 4 કલાક માટે પલાળી દેવી. પછી પલાળેલી દાળનું બધું જ પાણી છાયણાની મદદથી કાઢીને તેને પીસવા માટે એક મિક્સર જારમાં નાખી તેમાં અડધા કપ જેટલું ઠંડુ પાણી નાખીને દાળની આ રીતે થીક અને સેજ દરદરી પેસ્ટ તૈયાર કરી લેવી. પછી તેને એક વાસણમાં કાઢી થોડું મીઠું નાખી બેટરને 3થી 4 મિનિટ માટે ફેટી લેવું, એટલે આ રીતનું લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જશે. પછી તેમાં આખું જીરું, અધકચરા વાટેલા કાળા મરી, લીમડાના પાનના ટુકડા, લીલા મરચાંના ટુકડા, આદુના ટુકડા, ઝીણી સમારેલી ડુંગળી, હિંગ અને કોથમીર નાખીને સારી રીતે મિક્સ કરી લેવું. હવે વડા બનાવવા માટે એક ગ્લાસ લઈ તેની ઉપર આ રીતે કોટનનું કપડું અને પ્લાસ્ટિક રાખીને તેને રબરથી ટાઈટ કરી લેવું અને પ્લાસ્ટિકને થોડું ભીનું કરી તેની ઉપર બેટર નાખીને તેને વડાનો શેપ આપી ગરમ તેલમાં નાખીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને બંને બાજુ ક્રિસ્પી કરી લેવા. અને બીજી રીતે ચાની ગળણીને ઊંધી રાખી થોડી ભીની કરી તેની ઉપર બેટર નાખી વડાનો શેપ આપી ગરમ તેલમાં તળી લેવા. સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.